Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં સારવાર માટે આવતા ગરીબ દર્દીઓની દવાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે, પરંતુ શારદાબેન હોસ્પિટલમાં તો બધું લોલમલોલ ચાલી રહ્યું છે. કોર્પોરેશનના વાંકે સરસપુરવાસીઓને કમળો થયો અને તેના દર્દીઓ પાસે બહારથી દવા મંગાવવામાં આવે છે. હોસ્પિટલમાં ગરીબ લોકો માટે આવતી દવાઓનું શું થાય છે તે એક પ્રશ્ન છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોમાં દર્દીઓને મફત દવા આપવામાં આવે છે. માત્ર ગણતરીની દવાઓ જે શેડ્યુલમાં નથી તે બહારથી લાવવી પડે છે. જો કે શારદાબેન હોસ્પિટલમાં તો અંધેર નગરીને ગંડુરાજા જેવો વહીવટ ચાલી રહ્યો છે. સરસપુરમાં આવેલી આ હોસ્પિટલમાં કમળાના દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. તેઓને દવા આપવાને બદલે પ્રિસ્ક્રિપ્શન લખી આપી બહારથી દવા મંગાવવામાં આવે છે. દર્દીઓ માટે આવતી દવાઓ ક્યાં જાય છે? ક્યાંક તેનું વેચાણ કરીને કમાણી તો થતી નથી ને, તે તપાસનો વિષય છે. એજન્ટોને ફાયદો કરાવવા માટે ડોક્ટરો બહારથી દવા લખી આપતા હોવાનો આક્ષેપ વિપક્ષે કર્યો છે. અહીં આવતા દર્દીઓ ગરીબ છે. કેટલાક દર્દીઓ તો એવા છે જેમણે કમળાની સારવાર માટે દાગીના ગીરવે મૂક્યા છે, તો કેટલાકે નાણાંના અભાવે ઓછી દવા લીધી છે. સાંભળો દર્દીઓની વેદના.
તો ઘરના ઘરેણા વેચીને કર્યું ત્યારે બોલો, નકર ક્યાંથી લાવવાનું? હવે સાહેબ કહી દે કે દવા લાવી દો, હવે દવા ક્યાંથી લાવવાની?
મને કમળો થયો અઠવાડિયાથી મને સરસ રીતે સારવાર નહીં કરી આપતા અને આ શારદાબેનમાં બધી દર્દીને બહારથી જ દવા લખીને આપે મને.
Ahmedabad મહાનગરપાલિકાનું આરોગ્ય ખાતું રોગચાળો કાબૂમાં હોવાના બણગા ફૂંકે છે, પરંતુ માત્ર શારદાબેન હોસ્પિટલમાં વિવિધ રોગનો ભોગ બનેલા દર્દીઓની સંખ્યા એટલી વધી ગઈ છે કે તેઓને લોબીમાં પથારી કરી સારવાર આપવામાં આવે છે. બેડ માટે તેઓએ રાહ જોવી પડશે તેમ તંત્રનું કહેવું છે. 1 નવેમ્બરથી 29 નવેમ્બર દરમિયાન શારદાબેન હોસ્પિટલમાં કમળાના 118, સાદા મલેરિયાના 20, ઝેરી મલેરિયાના 47 કેસ નોંધાયા છે, જેમાં એક દર્દીનું મોત પણ થયું છે.
એટલે લોકો મૃત્યુ પામી રહ્યા છે, લોકો મુશ્કેલીમાં છે. એટલે તંત્રએ પણ વિચાર કર્યો, ગરીબ લોકો, આખો ગરીબ એરિયા છે, ખૂબ મોટો છે, એટલે આખા વિસ્તારને આ લોકોએ ભરડામાં લીધું છે રોગે, તેમ છતાં તંત્રને કંઈ પડી નથી. આ બાબતે કમિશનરને એક આવેદનપત્ર પણ આપીશું કે તમામ દવાઓ ફ્રી આપવામાં આવે, ઇમરજન્સી જ્યારે પણ થાય.
દર્દીઓ પોતાની વેદના કેમેરા સામે રજૂ કરી રહ્યા છે, છતાં તંત્ર આ વાતનો સ્વીકાર કરતું નથી. તેઓનું માનીએ તો હોસ્પિટલમાં દવાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે.
કમળાના 118 કેસીસ આવેલા છે 1 નવેમ્બરથી આજની તારીખ સુધીમાં અને એમાં સરસપુર, ગોમતીપુર, બાપુનગર, નિકોલ અને ઇવન ખેડા જિલ્લાના પણ એક કેસ આવેલા છે, એટલે બધેથી આવે છે કેસ.
સરકાર ગરીબો માટે અનેક યોજનાઓ બનાવે છે, પરંતુ તેનો લાભ તેમના સુધી પહોંચતો નથી. કેટલાક ભ્રષ્ટ લોકો ગરીબો સુધી પહોંચે તે પહેલા કટકી કરી લેશે. તંત્ર આવા બેદરકાર અધિકારી સામે પગલાં ભરે છે કે કેમ અને ભરે છે તો ક્યારે, તે જોવું રહ્યું. કેમેરામેન લલિત બ્રહ્મભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.
સરસપુરમાં આવેલી શારદાબેન હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ કીર્તિબહેન પટેલને જ્યારે સોનોગ્રાફી મશીનની હાલત અને કેટલા મશીન છે તે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેઓને ખ્યાલ જ ન હતો કે હોસ્પિટલમાં કેટલા સોનોગ્રાફી મશીન છે. હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટને જો હોસ્પિટલમાં કેટલા સોનોગ્રાફી મશીન છે તેનો ખ્યાલ ન હોય તો હોસ્પિટલની સુવિધા સહિત અનેક મુદ્દા પર સવાલો થાય છે.
ના, બંધ એકે નથી, બે મશીન ચાલુ છે.
કેટલા મશીન છે?
મારે જોવું પડશે, મારે જોવું પડશે, મારે જોવું પડશે.